ॐ त्र्यम्बकं यजामहे સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષીયમામૃતાत्. ॐ ત્ર્યંબકં યજામહે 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 સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષીયમામૃતાत्.
મહામૃત્યુંજય શિવ મંત્ર મિત્રો, શિવાલયમાં, શિવ મંદિરોમાં અને શ્રાવણ મહિનામાં ગુંજી રહ્યો છે મિત્રો આ મંત્ર. ખૂબ જ સુંદર રાગ છે મિત્રો આ. અને આ મંત્ર મિત્રો આપ સર્વે ગાવો જોઈએ. મહામૃત્યુ પર વિજય મેળવવાનો આ મંત્ર છે મિત્રો. શિવ મંત્ર કહેવાય છે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષ મામૃતા. મૃત્યુથી મોક્ષમાં લઈ જાઓ અમને પ્રભુ. આવો આ સુંદર મંત્ર છે મિત્રો. આપ સર્વને મિત્રો હું હાથ જોડીને પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું, નિવેદન કરું છું મિત્રો, આ મંત્ર શીખવો જોઈએ આપ સર્વે. બહુ સીધું કંપોઝ છે મિત્રો, કંઈ અટપટું નથી. તો મારી પ્રાર્થના છે મિત્રો, આ મંત્ર આપ સર્વ શીખો અને શ્રાવણ મહિનાના પવિત્ર તહેવારમાં શિવાલયમાં જઈ અને આ મંત્ર ગાઓ. શિવ પૂજન કરો ત્યારે પણ હાર્મોનિયમ લઈને આ મંત્ર ગાઓ મિત્રો. એકલા હો ત્યારે પણ આ મંત્ર ગાઓ મિત્રો. તો આપ સર્વને વિનંતી કરું છું મિત્રો, આ મંત્ર શીખજો. તો ચાલો દર્શક મિત્રો, હું તમને હાર્મોનિયમ પર લાવું છું. તે પહેલાં આપ સર્વને હું મહેશ સોલંકી નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત કરી આજનો ક્લાસ હું ચાલુ કરું છું. તો આવી જાઓ દર્શક મિત્રો હાર્મોનિયમ પર. આ શિવનો મહામૃત્યુંજય મંત્ર આપણે શીખીએ છીએ મિત્રો. 4 લીટરનું જ કંપોઝ છે મિત્રો, અને આ રીતે જ ગાવાનું છે આખો મંત્ર. તમે જેટલો ગાશો એટલું તમને શાંતિ મળશે મિત્રો, શિવની કૃપા થશે. તો આવી જાઓ હાર્મોનિયમ પર આ મંત્ર શીખવા. તે પહેલાં મિત્રો એક વિનંતી યાદ આવી છે, આપને કહી દઉં. અમારા ગ્રુપ ઓનલાઈન ક્લાસની નોંધણી પણ ચાલી રહી છે અને આ ક્લાસો 5/8/2024થી શરૂઆત થઈ જશે. તો આપ નોંધાવવા માંગતા હો તો નોંધાવી દેજો. આપને સંપર્ક નંબર આપ્યો છે મિત્રો. મહિનાના 500 રૂપિયા અને 3 મહિનાના કોર્સના 1500 રૂપિયા છે. આપ ઈચ્છતા હો તો જોડાઈ જજો મિત્રો.
તો દેખો દર્શક મિત્રો, આપણે સ્વર જોઈ લો પહેલાં. અહીંયા મેં ચાર સફેદ કરી છે. તો ચાર સફેદમાં જો મિત્રો શું લેવાનો, મંદ્ર સપ્તકનો પ લેવાનો છે મિત્રો. જો આ મંદ્ર સપ્તકનો પ બન્યો. સ કોમળની ની પ પ ની સા રે મ પ ની સા સા ની પ મ રે સા. બહુ સુંદર રાગ છે મિત્રો. આ રાગનું નામ છે રાગ બૈરાગી રાગ છે આ મિત્રો. અને યાદ રાખો મિત્રો, આ કોમળ રે છે, તો કોમળ રે અને કોમળની લાગે છે મિત્રો આમાં. અહીંયા હવે આપણે લખ્યું છે, જો મિત્રો, ઓમ લખ્યું ત્યાં સા છે મિત્રો. ઓમ ત્રંબકમ લખ્યું ત્યાં સારે સા છે. જમજો, ત્રંબકમ યજામહે લખ્યું ત્યાં સારે નિશા છે. યજામહે સુગંધિમ લખ્યું ત્યાં જો સાસાની પ, સુગંધિમ સાસાની પ પુષ્ટિવર્ધનમ. તો પહેલી લાઈન આપણે કોમળ રે ઉપર ઊભી રહી છે. હવે બીજી લાઈન જોઈએ આપણે. તો ઉર્વારુ કમિવ, ઉર્વારુ કમિવ રે રે મ મ મ મ મ બંધના પાની મારે મૃત્યુર્મોક્ષ્ય મૃત્યુર્મોક્ષીય રે મ રે રે રે. પછી મામૃતામ મામૃતા ની રે સા સા. હવે આ જ લાઈનને આપણે બીજી રીતે ગાવાની છે મિત્રો, તો સુંદર લાગશે. હવે ઉપર ગાઈશું આપણે, પથી ચાલુ થાય છે. શબ્દો આના આ જ છે મિત્રો. તો બીજી લાઈનમાં તમે જો પથી ચાલુ થાય, ઓમ ત્રંબકમ યજામહે, તો પ પ પ યજામાં પ ની પ પ છે. ઓમ ત્રંબકમ યજામહે પ પ પ પ પ ની પ પ પછી સુગંધિમ પુષ્ટિવર્ધનમ, સુગંધિમ પ પ પ પુષ્ટિવર્ધનમ, પ પ ની ની સા પુષ્ટિવર્ધનમ. હવે એક જગ્યા ખૂબ સુંદર છે મિત્રો, તે તમારે શીખવાની છે. ઉર્વારુકમિવ, તો સાની પમ રે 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 રે, બરાબર છે, એ ખેંચીને આવવાનું છે. તમે જુઓ મિત્રો, ઉર્વારુકમિવ, તો એને ખેંચીને આવવું પડશે મિત્રો, તો સુંદર. ઉર્વારુકમિવ, તો સાની સાની પમ રે, ઉર્વારુકમિવ કમિવ, તો સાની પ સાની પ મ રે રે રે, ઉર્વારુકમિવ બંધનાન રે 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 ની મૃત્યુર્મોક્ષીય ની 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 મામૃતા ની રે સા સા. તો આ રીતે ગાવાનું મિત્રો. અને પછી પાછું હવે આખો મંત્ર ગાઉં છું, તમે જુઓ મિત્રો. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષીયમામૃતા. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષીયમામૃતા. તો આ રીતે આ મંત્ર મિત્રો ગાઓ, ખૂબ સુંદર છે. સીધું કંપોઝ છે મિત્રો. કોમળ રે અને કોમળ, કોમળ રે અને કોમળની લેવાનો છે મિત્રો, બરાબર છે. રાગ બેરાગી છે, આ રાગનું નામ બેરાગી છે. તો આ રીતે મેં આપને આ સ્વરાંકન સમજાવ્યું મિત્રો. ખૂબ અભ્યાસથી આને ગાજો મિત્રો, કોમળ રે કોમળની લાગે છે. તો ચાલો અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું. અને શ્રાવણ માસ નિમિત્તે આપને શિવ ભજનો, શિવ સ્તુતિ, એવું બધું શિવને લગતું જે ફેમસ થયું છે તેના ક્લાસ હું આપતો જઈશ. આપ મિત્રો પસંદ આવે તો લાઈક તો કરો છો, આપ કોમેન્ટ ઉપર જે કંઈ આપના ભાવ થાય તે લખજો. કંઈ અમારી ચેનલ વિશે સૂચન હોય, કંઈ ફરિયાદ હોય તો પણ આપ લખી શકો છો અમને કોમેન્ટ ઉપર. તો ચાલો દર્શક મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.